નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
કેન્દ્રીય કેબિનેટ તરફથી આઠમા પગાર પંચને મંજૂરી મળ્યા બાદ સરકારી કર્મચારીઓ અને પેન્શનર્સ ખુશીથી ઝૂમી ઉઠ્યા છે, જેમાં ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બાણુંથી બે પોઈન્ટ આઠની વચ્ચે રહે તેવી સંભાવના દર્શાવાઈ રહી છે, જેથી આઠમું પગાર પંચ લાગુ થતાં જ સરકારી કર્મચારીઓના પગારમાં એકસો આઠ ટકા સુધીનો વધારો થઈ શકે છે. જો કે સરકાર તરફથી હજુ સુધી પગાર ધોરણ, મોંઘવારી ભથ્થા અને ફિટમેન્ટ ફેક્ટરને લઈને કોઈ સત્તાવાર જાહેરાત નથી કરવામાં આવી. જો કે કેન્દ્રીય કર્મચારીઓ આગામી બજેટમાં સરકાર આઠમા પગાર પંચ અને સેલેરી સ્ટ્રક્ચરને લઈને કોઈ હિન્ટ આપે તેવી આશા સેવી રહ્યા છે. નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી હતી, જેનો હેતુ સરકારી કર્મચારીઓના જીવન ધોરણમાં સુધારો લાવવાનો હતો. ગત સોળ જાન્યુઆરીના રોજ કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જાહેરાત કરતા જણાવ્યું હતું કે સ્વતંત્રતા બાદ અત્યાર સુધીમાં સાત પગાર પંચ બન્યા છે, જે પૈકી આખરી પગાર પંચ બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું, જેની મુદ્દત બે હજાર છવ્વીસમાં પૂર્ણ થવા જઈ રહી છે. હવે બે હજાર પચીસમાં નવી ભલામણ તૈયાર કર્યા બાદ આઠમા પગાર પંચની રચના તમામ સરકારી કર્મચારીઓને ધ્યાનમાં રાખીને કરવામાં આવશે. અભિનેત્રી મમતા કુલકર્ણીને ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ વચ્ચે કિન્નર અખાડામાં મહામંડલેશ્વર બનાવવામાં આવી હતી. આ પછી આ મુદ્દે ઘણો વિરોધ થયો અને કિન્નર અખાડામાં મોટો વિવાદ શરૂ થયો. હવે મમતા કુલકર્ણીને મહામંડલેશ્વરના પદ પરથી હટાવી દેવામાં આવી છે. કિન્નર અખાડાના સંસ્થાપક ઋષિ અજય દાસે મમતા કુલકર્ણીને અખાડામાંથી હાંકી કાઢી છે. તેણે આચાર્ય મહામંડલેશ્વર લક્ષ્મી નારાયણ ત્રિપાઠીને પણ કિન્નર અખાડામાંથી હાંકી કાઢ્યા છે, કારણ કે તેણે દેશદ્રોહની આરોપી મમતા કુલકર્ણીને અખાડામાં સામેલ કરી હતી. ભારતમાં ટ્રેનમાં મુસાફરી કરતી વખતે લોકો ઘણીવાર ટ્રેનના ભોજનથી ખુશ નથી હોતા. કેટલાક લોકો કહે છે કે ખોરાક યોગ્ય રીતે તૈયાર થતો નથી અને વેજ અને નોન વેજ ફૂડ અલગ અલગ રાંધવામાં આવતા નથી. પરંતુ હવે એક એવી ટ્રેન છે જ્યાં માત્ર શાકાહારી ભોજન જ મળે છે. આ ટ્રેનમાં નોનવેજ ખાવાની છૂટ નથી. આ ટ્રેન એક ખાસ યોજનાનો ભાગ છે, જેમાં માત્ર શાકાહારી અને સ્વચ્છ ભોજન જ આપવામાં આવશે. આ ટ્રેન એવા મુસાફરો માટે ઉત્તમ છે જેઓ સ્વસ્થ અને શુદ્ધ ખોરાક ખાવાનું પસંદ કરે છે. દિલ્હી કટરા વંદે ભારત એક્સપ્રેસ એક વિશેષ ટ્રેન છે, જેને સાત્વિક પ્રમાણપત્ર પ્રાપ્ત થયું છે. આ ટ્રેન આઈઆરસીટીસી અને ભારતીય રેલવેની સાત્વિક કાઉન્સિલ ઓફ ઇન્ડિયા વચ્ચેના કરાર હેઠળ ચાલે છે. આ ટ્રેન દિલ્હી એનડીએલએસ અને શ્રી માતા વૈષ્ણો દેવી કટરા એસવીડીકે વચ્ચે દોડે છે અને એક ઝડપી ટ્રેન છે. આ ટ્રેનના રસોડામાં માત્ર શાકાહારી ખોરાકનો ઉપયોગ કરવામાં આવે છે અને અહીંના વેઇટર્સ નોન વેજ ફૂડ સાથે કોઈ સંપર્ક નથી હોતો.